ટ્રેનના ટોયલેટની ડસ્ટબિનમાંથી લાશ મળી માસી ભાઈએ હત્યા કરી મુંબઈના રેલવે સ્ટેશન પર મૃતદેહ ખભા પર લઈ ફરતો સીસીટીવીમાં જોવા મળ્યો સુરતમાંથી અપહરણ કરીને લઈ જતો માસીનો દીકરો સીસીટીવી માં કેદ હત્યા કરીને લાશ ફેંકી દીધા આશંકા સુરત શહેરના અમરોલી વિસ્તારમાંથી એકવીસમી ઓગસ્ટે ફરન્ટ થયેલા ત્રણ વર્ષીય માસૂમ બાળકની લાશ મુંબઈના મળી આવતા છે સુરતમાંથી ટ્રેન ફરન્ટ થયા બાદ માસીનો દીકરો જ બાળકને ઉઠાવી લઈ ગયો હતો અને સીસીટીવીમાં કેદ થયો પોલીસે માસીના દીકરાનું લોકેશન મહારાષ્ટ્રમાં મળતા ત્યાં પહોંચી હતી જે એક ટ્રેનના ટોયલેટમાંથી માસૂમની લાશ મળી આવી જ્યારે બાળકને ઉઠાવી જનારા આરોપીની હાલ શોધખોળ ચાલુ થઈ છે મૃતક બાળકનો પરિવાર મૂળ બિહારનો રહેવાસી આ કરુણ ઘટનાનો ભોગ બનેલો પરિવાર મૂળ બિહારના શિવાંગ જિલ્લાના બરહાન ગોપાલ ગામનો વતની છે અને હાલ સુરતના અમરોલી ગણેશપુરા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે આવેલી કૃષ્ણનગર સોસાયટીમાં રહે છે રાજેન્દ્ર ઉજીત શાહ હાલ દુબઈ ખાતે નોકરી કરી રહ્યા જ્યારે તેમની પત્ની દુર્ગાવતી કુમારી તેમના ત્રણ વર્ષનો પુત્ર આકાશુર આરવ કૃષ્ણનગર સોસાયટીમાં રહેતા હતા એક સપ્તાહ પહેલા દુર્ગાવતી કુમારીની મોટી બહેન રબડી અને તેનો દીકરો બિશુન શાહ સુરત દુર્ગાવતી કુમારીના ઘરે રહેવા આવ્યા હતા ગયા એકવીસ ઓગસ્ટ રોજ બપોરે બાર વાગ્યાની આસપાસ રબડીબેનનો દીકરો વિકાસ કુમાર શાહ તેની સગી માસી દુર્ગાવતી બેન ત્રણ વર્ષના દીકરા આકાશુર્વને લઈને ઘરેથી નીકળી ગયો હતો શરૂઆતમાં વિચાર્યું કે તે બાળકને લઈને આસપાસ ફરવા પરંતુ બે કલાક વીતી ગયા પણ વિકાસ ઘરે પાછો ન ફરતા પરિવારજનો ચિંતિત થયા અને શોધખોળ શરૂ કરી જ્યારે કોઈ પત્તો ન લાગ્યો ત્યારે તેમણે અમરેલી પોલીસનો સંપર્ક કર્યો અને આ ઘટનાની જાણ કરી હતી પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી સીસીટીવી ફૂટેજમાં જે દ્રશ્ય સામે આવ્યા છે ચોંકાવનારા હતા ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે વિકાસ ત્રણ વર્ષના માસુમ બાળકને લઈને ઘરેથી નીકળ્યો હતો અને તેણે બાળકને રેલવે સ્ટેશન લઈ જવા માટે બાઇક ચાલક પાસે લિફ્ટ માંગી હતી ફૂટેજમાં વિકાસ બાળકને લઈને બાઇક પર બેસો નજરે પડ્યો આ દ્રશ્યો પરથી સ્પષ્ટ થયું કે વિકાસ બાળકને લઈને શહેરની બહાર નીકળી ગયો હતો પોલીસને પણ જાણવા મળ્યું કે વિકાસ તેની માસી દુર્ગાવતી કુમારીનો મોબાઈલ પણ સાથે લઈ ગયો હતો જેથી એ લોકેશનના આધારે ભાડ મેળવવાની કવાયત હાથ ધરી મુંબઈ આવતી કુશીનગર એક્સપ્રેસ ટ્રેનમાં એક ત્રણ વર્ષના બાળકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ ટ્રેનના એસી કોચના ટોયલેટના ડસ્ટબિનમાંથી આ મૃતદેહ મળી આવ્યો હતો જીઆરપી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી મૃતદેહ સુરતથી અપહરણ થયેલા ત્રણ વર્ષના આકાશ ઉર્ફા આરવનો હતો મૃતદેહની સ્થિતિ જોઈને પોલીસ અને મેડિકલ ટીમ પણ ચોંકી ગઈ બાળકની હત્યા અત્યંત ક્રૂરતાપૂર્વક કરવામાં આવી જે દર્શાવે છે કે અત્યારે માસુમ બાળક કોઈ દયા દાખવી ન હતી પોલીસના જણાવ્યા મુજબ આરોપીએ બાળકને સુરતથી અપહરણ કર્યા બાદ નાસિક પહોંચ્યો અને કુશીનગર એક્સપ્રેસ ટ્રેનમાં બેઠો જ્યાં પોલીસને શંકા છે કે તેણે બાળકનું ટ્રેનમાં જ ગળું દબાવીને અન્ય કોઈ રીતે હત્યા કરી નાખી અને લાશને ડરથી છુપાવવા માટે ટોયલેટના ડસ્ટબિનમાં નાખી દીધી હતી આ ઘટના બાદ સુરત અને મુંબઈ પોલીસ બંને સંયુક્ત રીતે તપાસ હાથ ધરી અમરોલી પોલીસ દ્વારા મળેલી માહિતી અને સીસીટીવીના આધારે મુંબઈ પોલીસે તપાસનો દોર સંભાળ્યો પોલીસે કુશીનગર એક્સપ્રેસના તમામ મુસાફરોની વિગતો અને સીસીટીવી ફૂટેજની તપાસ કરી સૂત્રોના જણાવ્યા અનુસાર હત્યારો વિકાસ કુમાર ટ્રેનમાંથી ઉતરીને ફરાર થઈ ગયો અને પોલીસ તેની શોધખોળ કરી રહી છે कलवन सर सबसे सर राकेश सर सबसे मेरा सवाल जानना चाहिए कि एक बॉडी मिला रेलवे की बोगिगे बाथरूम में बॉडी की मिली। कम मिली पुरी पुरी कम मिली में मिली कब मिली पूरी जानकारी कब मिली क्या जानकारी आपको आज अर्ली मॉर्निंग सुबह एक बजे के दरमियान एल टी टी पुलिस एल टी टी रेलवे स्टेशन टर्मिनल के आ, लोकेशन पे एक कुशीनगर ट्रेन उनका कोच में एक बाथरूम में एक छोटी बेबी का डेड बॉडी मिली है और आगे उसका आ, नो इन्वेस्टिगेशन एल पुलिस स्टेशन की तरफ से किया गया है उससे सामने बात ये आ रहा है तो वो जो बेबी तीन साल का आ, बॉय है बेबी है और वो आ, कि दो दो दिन पहले वो सूरत सिटी से आ, मिसिंग हो गया तो मतलब वहाँ पर किडनैपिंग किडनैपिंग ऑफेंस उसमें रजिस्टर किया गया है और वो अमरे अमरेली पुलिस स्टेशन जो सूरत सिटी में जो रजिस्टर किया उस किडनैपिंग ऑफेंस में Uh, उस बेबी के साथ उसका एक कजिन ब्रदर उसके साथ वो लास्ट उसमें दिखा गया था तो फिलहाल अभी सूरत सिटी पुलिस यहाँ पर आए हुए हैं और आगे उसमें इन्वेस्टिगेशन है जब हमारी टीम पहुंची तो किस हालात <laughs> में बच्चा वहाँ पर मौजूद था किस था पाएंगे सर किस चीज़ से हत्या की गई हाँ जो तो हमारी uh, किस हालत में देखे बच्चे था वो बेबी बॉय उसको उसकी प्राइमा फेस से उसका नेक कट दिख रहा है उसमें थ्रोट स्लेट कट और उस बेबी को डस्टबिन में उल्टा पोजीशन में रखा गया था ऐसा वहाँ पर पाया गया था बाद में जीआरपी पुलिस वहाँ पर पहुँची थी और बेबी को वहाँ से निकाला था फिर आगे जो मेडिकल प्रोसीजर है फिर उसको पोस्टमार्टम के लिए भेजा है तो अभी फिलहाल अभी थोड़ी देर पे उनकी फैमिली भी उनकी मदर और फैमिली भी आए हुआ है तो आगे का इन्वेस्टिगेशन प्रोसीजर था किसी प्रकार का कोई असोल्ट किया गया बॉडीज पे उस निशानी सम पाया गया सर अभी तो प्राइमा फेसी ही उसका नेक के पास बेबी का नेक के पास कट दिख रहा है तो और आगे अभी पोस्टमार्टम में अपने को और डिटेल आएंगे हत्या की वजह क्या कैसे तो कुछ हमने साथ जो क्या इसके क्या था? अभी तो फिलहाल कम्प्लीटली क्लियर नहीं है बट प्राइमा फेसी डोमेस्टिक डिस्प्यूट ऐसा सामने आ रहा है uh, सूरत में ये जो अक्यूज हैं विकास शाह अराउंड एज ट्वेंटी फाइव ये ये जो बेबी है बेबी का क्लोज रिलेटिव ही है

અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે